VADODARA શહેરના રેલવે સ્ટેશન ઉપરથી 15 વર્ષની બાંગ્લાદેશી કિશોરી મળી આવી હતી. વડોદરા રેલવે સ્ટેશન પરથી શુક્રવારે બપોરના એક 15 વર્ષીય કિશોરી એકલી બેઠી હતી. પેટ્રોલિંગમાં નીકળેલી વુમન એએસઆઈએ આ કિશોરીને એકલી જોતા શંકા થઈ હતી. આથી તેને પૂછપરછ હાથ ધરી હતી. ઘણા સમય પછી કિશોરીએ તે નડિયાદમાં રહેતી હોવાનું હિન્દીમાં ત્રુટક ત્રુટક ભાષામાં જણાવ્યું હતું. જો કે નડિયાદનું તેને પૂરું સરનામું યાદ નહીં હોવાનું, પરંતુ તે પોતાનું ઘર બતાવી શકે છે. આથી વડોદરા રેલવે પોલીસે શનિવારે તેને લઈને નડિયાદ પહોંચી હતી, જ્યાં કિશોરીએ તેનું નડિયાદનું ઘર બતાવ્યું હતું. જો કે નડિયાદના તેના ઘર પર તાળું હતું. આથી આસપાસ રેલવે પોલીસે પૂછપરછ કરતા કિશોરીની માતાને નડિયાદ ટાઉન પોલીસ લઈ ગઈ હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસ કિશોરીને નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનમાં લઈ ગઈ હતી, જ્યાં રીના જાહિર મોંડલ, ઉંમર વર્ષ 40 નામની મહિલાએ પુત્રીને ઓળખી હતી. બંને માતા પુત્રીનું મિલન થયું હતું. જો કે રીના જાહિર બાંગ્લાદેશી હોવાથી પોલીસે તેની અટકાયત કરી હોવાનું જણાવાયું હતું. વડોદરા રેલવે પોલીસે કિશોરીને પણ નડિયાદ ટાઉન પોલીસ સ્ટેશનને સોંપી હતી. કિશોરી નડિયાદથી ટ્રેનમાં બેસીને વડોદરા આવી ગઈ હતી. કિશોરી પાસેથી વિગતો મેળવતા જ રેલવે પોલીસને 24 કલાક જેટલો સમય લાગ્યો હતો. કિશોરી ક્યારેક અસાધારણ વર્તન કરતી હતી. પૂરેપૂરું હિન્દી પણ ન સમજી શકતી હતી કે બોલી પણ શકતી ન હતી.